સમયે માવઠાનો માર થતાં ધરતીપુત્રો દયનીય સ્થિતિમાં મુકાઈ ગયા છે. ત્યારે અમીરગઢ તાલુકામાં અંદાજે 9800 હેક્ટરમાં વાવણી કરેલા પાકની કાપણીની તૈયારીઓ ખેડૂતોએ કરી તે પહેલાં જ કુદરતી આફત આવી અને તેના કુદરતના માર સામે ખેડૂતો લાચાર બની ગયા. અમીરગઢ તાલુકામાં વસવાટ કરતા સૌ લોકો ખેતી પર નિર્ભર છે, ત્યારે પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. અમીરગઢ તાલુકામાં શનિવારે અચાનક જ હવામાન વિભાગની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદી માહોલ સર્જાતા ખેડૂતો ચિંતિત બની ગયા હતા. તો સરકાર દ્વારા નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. અમીરગઢ તાલુકામાં રવિ સિઝનમાં ઘઉં, વરિયાળી, શાકભાજી, રાયડા, બટાકા, જીરું સહિત અંદાજે 9800 હેક્ટરમાં વાવણી કરાઈ હતી. જોકે વાવણીના સમય પર વરસાદ પડ્યો હતો અને તેને જેમ તેમ પાકને તૈયાર કરી કાપણીની તૈયારી કરી હતા, ત્યાં જ માવઠું થતાં મોઢામાં આવેલો કોળીઓ છીનવાઈ જતા ધરતીપુત્રોની આંખમાં આંસુ આવી ગયા હતા.
નમસ્કાર. ગઈકાલે જે કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોને ભારે હાલાકી અને નુકસાન ભોગવવું પડે એવું છે. ઘઉં છે, રાયડો છે, ચણા છે, આ બધા પાક તૈયાર થઈ જવા આવ્યા છે. એના ઉપર વરસાદ પડવાથી એની ક્વોલિટી અને ઉત્પાદન બંનેમાં મોટું નુકસાન જાય. એમ સારા ભાવ પણ ના મળે, ક્વોલિટી ના હોય એટલા માટે. તો આ એ જ રીતે બટાટામાં પણ અત્યારે ફૂલ જોશમાં એની સિઝન ચાલી રહી છે હાર્વેસ્ટિંગની. હાર્વેસ્ટિંગ કામ રોકાઈ ગયું છે અને જે બટાકાના ભેજ અને પાણીના હિસાબે એમાં પણ નવા નવા રોગો અથવા બગડવાની બહુ મોટી શક્યતા છે. ક્વોલિટી એમાં પણ ખરાબ થઈ શકે. તો આવી જ રીતે જ્યારે વાવણી કરતા હતા ત્યારે પણ આ જ રીતે વરસાદ પડ્યો હતો, એ વખતે પણ પરેશાની હતી. અને આજે લલણ હાર્વેસ્ટિંગ એટલે એને લેવાનો સમય પણ, પાકને લેવાનો સમય પણ અત્યારે એટલી જ હાલાકી છે. તો ખેડૂતોની એવી ખાસ માંગણી છે કે આમાં સરકાર જેટલી બને એટલી સહાય કરે એવી સર્વેની ઈચ્છા છે.
કુદરતની અણધારી આફત વરસાદ અચાનક આવવાથી પાક તો પૂરો નિષ્ફળ જ ગયો છે. સાથે સાથે પૂરી શાકભાજી, વરિયાળી છે, એરંડા છે, ઘઉં તો આ જુઓ તમે પૂરા જ થઈ ગયા છે કે ભાઈ એમાં કંઈ પાકે એમ જ નથી. અને સાથે સાથે જ્યારે વાવણીના ટાઈમે પણ વરસાદ હતો અને એ ટાઈમે જેમ તેમ કરીને અમે પાક તૈયાર કર્યો અને લેવાનો ટાઈમ આવ્યો ત્યારે પણ વરસાદ આવ્યો, એટલે ખેડૂતને જવું તો જવું ક્યાં, અને ખર્ચા બધા થઈ ગયા છે. અને લેવાનો જ્યારે ખેડૂતના ઘરમાં આવવાનો ટાઈમ, કાપણીનો ટાઈમ આવ્યો ત્યારે આવી કુદરતની અણધારી આફતથી વરસાદથી બહુ નુકસાન થયું છે. અને નુકસાનના વરસાદના કારણે પવન સાથે આવતા ઘઉં તો પૂરા નિષ્ફળ જ છે અને જેના કારણે લોકોને કે ઘરમાં ખાવા માટે દાણો પણ એક પણ નહીં થાય એવી પરિસ્થિતિ છે. અને શાકભાજી તો પૂરી નિષ્ફળ જ છે. અને આ નુકસાન થયેલું છે. સરકારશ્રી જો ધારે અને એ સૂચના આપે અધિકારીઓને કે ભાઈ, આ નુકસાનના કારણે એનું ખેડૂતોનું સર્વે થાય અને જે જે પ્રમાણે નુકસાન થયું છે એ પ્રમાણે નુકસાનના આધારે ખેડૂતોને વળતર આપે તો ખેડૂતોને એક થોડીક એમને આશ્વાસન મળે કે ભાઈ, અમારું નુકસાન થયું હતું, એમાં થોડીક તો ભરપાઈ થઈ છે એની. સરકાર તરફથી આવી કોઈક સૂચના આપવામાં આવે, અમે એવી આશા રાખીએ છીએ.